મિત્રો, યુટ્યુબમાં કોઈની પણ આપણે વિડીયો લીધી નથી તોય આપણી ચેનલની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક અથવા કોપીરાઇટ આવવાનું કારણ શું હોઈ શકે છે? કારણ કે તમને વિશ્વાસ છે કે મેં જ મારી જાતે જ વિડીયો અત્યારે હાલ હું વિડીયો બનાવી રહ્યો છું, મારા કેમેરેથી હું ફોનથી બનાવી રહ્યો છું, પણ તો પણ મારા ફોનની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક અથવા કોપીરાઇટ ક્લેમ કઈ રીતે આવી શકે છે? મિત્રો, આજે ખાસ એના ઉપર માહિતી મિત્રો આપવાનું છું. વિડીયોની અંદર બનાવી રહેજો અને આ પ્રોબ્લેમ ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને પડે છે. ખાસ કરીને સંગીત, કોઈ રાસ દાંડિયા કોઈ લાઈવ કરતું હોય એના માટે ખાસ લાગુ પડે છે, એટલે વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો. અને આગળ પણ આપણે આ ભૂલ ના થાય એના માટે આ માહિતી જરૂરી છે, કારણ કે જે લોકો લાઈવ કરે છે એ લોકોને તો મિત્રો આ કોપીરાઇટ સ્ટ્રાઇક અને કોપીરાઇટ ક્લેમની સિસ્ટમ લાગુ પડે જ છે. તો કઈ રીતે પડે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું મિત્રો. ચેનલની અંદર બનાવી રહેજો અને યુટ્યુબ ચેનલને લગતી તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો, કોપીરાઇટ તમે અત્યારે આપણી આ વિડીયો બનાવી રહ્યો છો, મારી પોતાની વિડીયો છે અથવા મેં આ ફોનથી કોઈ જગ્યાએ લાઈવ ફોન આપણે જે મારો પાસે મોબાઈલ છે કોઈ જગ્યાએ મતલબ પ્રોગ્રામ ચાલુ છે અને એ પ્રોગ્રામનું હું લાઈવ કરી રહ્યો છું આ ફોનથી જે લાઈવ યુટ્યુબની અંદર, તો મને તો વિશ્વાસ જ છે કે મારા ફોનની અંદરથી મેં લાઈવ કર્યું છે અને મારું પોતાનું જ કન્ટેન્ટ છે, તમે ખુદ સમજી. તો મારા એ લાઈવની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ કઈ રીતે આવી શકે? તો ખાસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. જો તમે યુટ્યુબર છો તો તમે પણ મિત્રો આ ભૂલ ના કરતા અને તમને પણ મિત્રો સ્ટ્રાઇક મળી શકે છે અથવા કોપીરાઇટ દાવો આવી શકે છે. તો આ ભૂલ કઈ રીતે આપણાથી થઈ જાય છે ને એની તમને માહિતી આપું છું. તમે કોઈ પણ જગ્યાએ જ્યારે તમે લાઈવ કરતા હોય એટલે તમને તો ખાલી મગજમાં એવું જ હોય છે ને કે આપણે લાઈવ કરી રહ્યા છીએ, પણ તમને એ ખબર છે કે લાઈવની અંદર જે ગીત વાગે છે એ તમારા કોપીરાઇટના દાવાને લાગુ પડતું હોય છે. કારણ કે કોઈ ઘણી બધી જગ્યાએ લાઈવ ચાલુ હોય એની અંદર આપણા ફોન દ્વારા જ ગીતો વાગતા હોય, ડીજે વાગતું હોય, ગરબો વાગતો હોય, એના લીધે મિત્રો તમને કોપીરાઇટ દાવા મળી શકે છે. હવે વાત રહી કોપીરાઇટ સ્ટ્રાઇકની. કોપીરાઇટ સ્ટ્રાઇક તમને કઈ રીતે મળે છે? હવે સમજી લો કે અહીંયા આપણે કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ ચાલુ છે અથવા નવરાત્રિ છે, સમજી લો કે કોઈ રાસ દાંડિયાનો પ્રોગ્રામ છે ને કોઈ કલાકાર હસ્તી મોટી આવેલી છે અને તમે જોવા ગયા છે એવી લાલચ છે કે ચલો આપણે એમનું લાઈવ કરીશું. હવે તમે એવું વિચાર્યું મિત્રો કે તમે જે લાઈવ કરો છો તમારા જેવા વ્યક્તિ અહીંયા કેટલા લાઈવ કરવાવાળા હશે? તમે એકલા તો હશો જ નહીં. કોઈ પણ રાકેશ બારોટ કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કરવા આવ્યો છે તો એનું શૂટિંગ કે લાઈવ કે વિડીયો બનાવવાવાળા મિત્રો કેટલા વ્યક્તિ હોય છે? તમે ખુદ મને કહો, એમને અહીંયા થોડા હોય કે તમે એક જ હશો? હવે એ તમે લાઈવનો વિડીયો તમે ઉતારો છો અને તમને સ્ટ્રાઇક મળે છે, તો તમે તો વિચારતા હશો ને કે કઈ રીતે સ્ટ્રાઇક મળે, મેં મારા ફોનથી ઉતાર્યું છે તો એની અંદર સ્ટ્રાઇક કઈ રીતે મળે? પણ મિત્રો તમને ખાસ વિનંતી કરી દઉં કે યુટ્યુબ તમારું લોકેશન ચેક કરે છે.
લોકેશન ચેક કરે છે. હવે તમે 10 વ્યક્તિએ એક જ જગ્યાએ મિત્રો લોકેશન તમે વિડીયો લાઈવ કર્યું છે, 10 મિત્રો છો અને તમે જે રાકેશ બારોટનો પ્રોગ્રામ ચાલુ છે અને એનું તમે લાઈવ કરો છો, તો એક જ લોકેશન તો આવવાનું ને, લોકેશન એક આવવાનું. પછી બીજી વાત કે જે એની અંદર ગીત ચાલુ છે, તમારા ફોનની અંદર કદાચ જે રમી રહ્યા છે, જે ગરબા ટાઈપ ચાલુ છે એ પણ એક જ હોય છે, જે ગીત વાગતું હોય એ પણ મિત્રો એક જ હોય છે. તો યુટ્યુબ કઈ રીતે બધા 10એ 10 વ્યક્તિને તમને મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ કરે અને 10એ 10 વ્યક્તિને કમાણી કરવાનું ઓપ્શન આપે મિત્રો? એમ શક્ય નથી. એમ તમે સમજી શકો છો મિત્રો કે હું તમારા કોઈ પણ તમે એડિટિંગ કે લાઈવ કરવા જાઓ છો, તો હવે તમે પણ લાઈવ કરો છો અને હું એ લાઈવ કરું તો આપણે બંને સાથે જ છીએ ને, એક જ જગ્યાએથી વિડીયો આપણે શૂટ કરીએ છીએ. તો એ મિત્રો એની અંદર સોંગ પણ એક જ વાગતું હોય છે. આપણે બંને એક જ સાઈડમાં લાઈવ કરતા હોઈએ છીએ, એની અંદર સોંગ તો એક જ વાગતું હોય અને જે તમે લાઈવ ઉતારો છો એ મહત્ત્વની વાત છે કે લોકેશન ચેક કરે છે. જેની અંદર જે પહેલી જ વ્યક્તિએ લાઈવ કર્યું છે એ એકને મિત્રો કોપીરાઇટ કદાચ કે કોપીરાઇટ સ્ટ્રાઇક નહીં આવે, પણ જે એની પાછળથી વિડીયો બનાવીને ચડાવે છે એમને મિત્રો કોપીરાઇટ આવી શકે છે. અથવા તમે કોઈ ઘરે વિડીયો બનાવી રહ્યા છો લાઈવ કરીને અને તમે કોઈ ટીવીનો સ્ક્રીનમાં તમે દેખાડી દો છો કે કોઈ પણ સિરિયલ ચાલુ હોય એની સામે તમે આવી રીતે થોડું પણ તમે કરી લો ને તો પણ તમને મિત્રો સ્ટ્રાઇક મળી જાય છે. એટલે મિત્રો આપણને ઘણી વખત આ ગલતીઓ થઈ જાય છે, આપણા મનની અંદર પણ નથી હોતું કે આપણે જ્યાં વિડીયો ઉતારીએ છીએ અહીંયા આપણે ક્યારે પણ એવું નહીં વિચારવું કે વિડીયો ઉતારવાવાળા આપણે એકલા જ છીએ. મિત્રો આપણાથી ઘણા બધા પહેલેથી વિડીયો ઉતારતા હોય ને એટલા માટે થઈને આપણને આ તકલીફ થાય છે. એટલે જ્યારે પણ તમે લાઈવ કરવા જાઓ છો તો પહેલાં જુઓ મિત્રો કે તમે એકલા જ લાઈવ કરો છો કે બીજા કોઈ વ્યક્તિ છે. જો બીજા બધા લોકો લાઈવ કરતા હોય ને તો મિત્રો બધા લોકોમાંથી એક વ્યક્તિને તકલીફ નહીં થાય, બાકીના બધા લોકોને મિત્રો તકલીફ થઈ શકે છે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ કોઈ પણ તમારી યુટ્યુબ ચેનલ લગતી કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી ગુજરાતીમાં તમને મળી રહેશે. 1000થી વધુ વિડીયો અપલોડ કરેલા છે યુટ્યુબ ચેનલને લગતા. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.